ડેમમાંથી ભેહું નીકળી ગઈ ને હવે જાય મિત્રો ડેમમાં, ડેમ બાજુ જવાનું. તો જોઈ લો મિત્રો, આ ભેની કે મિત્રો જાતવાન ભે એ બધી આગળ નીકળી ગઈ ને આપણે મિત્રો આગળ જતા હતા, આપણને ખબર નથી કે ભે પાછળ રહી ગઈ. ઠેઠ ઉમાંથી મિત્રો અમને માલી આવીને મિત્રો રાયડામાં પડી નહીં ભે. વાહ ભે વાહ, આવી બેન મિત્રો શાબાશ શાબાશી દેવી પડે. એક મિત્રો જો બાજુમાં જ રાયડો, ભે પડી નથી તો અને મિત્રો પાછળ રહી ગઈ હતી, રેઢી આવી છે. આપણે મિત્રો ભે હું આગળ જતી હતી ને આપણને ખબર નથી યાર વાહ રહી ગઈ, ઓલે વાહ લાકીને હું આવતો રહ્યો, હું અહીં ઊભો હતો ને આ તો પાછળથી આવતી હતી મિત્રો. શું વાત છે, ભે દિલ જીતી લીધું મારું. તો ફાઇનલી મિત્રો ડેમમાં આવી ગઈ પાણી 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 માથે. અને મિત્રો આ પાણી મિત્રો ઠેઠ ઠેઠ આટલા સુધી ભર્યું હતું ને હવે ઘટી ગયું પાણી, હટી ગયું પાછું. જોઈ લો, હજી તો ખાલી આટલું ભર્યું, બાકી બધું પરા ભર્યું. આ તો ખાલી મેં તો ઓરા હે ને એટલે પાણી રહી ગયા થોડું ખાડે હે એટલા, બાકી એટલે પાણી જો પૂમાં ભર્યો. આ જરા મિત્રો પાણીથી ભેહું બહાર નીકળી ગઈ મિત્રો. આ સાઈડ મિત્રો બાવર હે, બાવરમાં વારે થોડીક વાર પોરી મિત્રો. ને અહીંથી વાહ મિત્રો જવા દે મિત્રો, આ પારી પારી નીચે નીચે આપણે હાલ જાય મિત્રો, વાહ જવા દે નદીમાં, ઓથી વાહ મિત્રો બહાર ઘરે. તો જોઈ લો મિત્રો ભેહું બધી પોરી છે. આપણે મિત્રો ભાઈ એટલે મસ્ત મજાની બોયડી છે મિત્રો, બોરા નથી એ પણ કાચા મિત્રો. બોરા આવે આયા છે કાચા, બાકી ચલો ભેહું મિત્રો પોરી ગઈ બધી. એટલે આપણી પડી આવી મિત્રો, પરડી એ બંને ટપી આવી પડી માણકી માણકી.
તો જોઈ લો મિત્રો, ભેહું બધી આપણી પોરી. આટલી મિત્રો આમાં હતા, એમાં તો મિત્રો આમાં તો પડ્યું રા, જોઈ લો.
હવે હું મિત્રો આટલી વાર પોરી નહીં, હવે મિત્રો થોડીક વાર એના જવા દે હું મિત્રો. એટલે મિત્રો નદી નદી આમ હાલી જાય અને એના વાહ મિત્રો ડાયરેક્ટ ઘરે. પછી મિત્રો હા 4:30 વાગ્યા છે અને 6 વાગે ઘરે પહોંચી ગયા. તો જોઈ લે મિત્રો, ભેહું બધી આવે રહી મિત્રો, પોરતી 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 મિત્રો અમને હાલા જાય મિત્રો. જોઈ લો, પાછળ બધી ભેહું આવે રહી, રખડતી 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 પોરતી પોરતી આમને એમ થાય ને મિત્રો આમને નીકળી ગયા ઘરે. તો જોઈ લો, ભેહું બધી મિત્રો પાછળ આવે છે. આપણે જઈએ જોઈ લો બાવરિયા જોવો મિત્રો, જંગલ જાણ્યું. ફાઇનલી ભેહું કરી નાખી રવાણી. લે લી હે હે, રસ્તો થોડોક હે નનકો, એટલે મિત્રો આ લાંબી લાંબી નીકળી આવે છે. ઘર ઘર.
તો જોઈ લો મિત્રો, ભેંસ બધી આવીને મિત્રો ગામમાં પગી ગયા. રોડ આવી ગયા મિત્રો.